Banaskantha ના દિયોદર તાલુકાના સાલપુરા ગામની પ્રાથમિક શાળા કે જ્યાં વાલીઓએ વિરોધ નોંધાવ્યો અને કારણ હતું શાળામાં એક પણ મહિલા શિક્ષક ન હોવી. સાલપુરા પ્રાથમિક શાળામાં બાસઠ વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરે છે, પરંતુ એક પણ મહિલા શિક્ષક નથી. પુરુષ શિક્ષકની નિમણૂક થતા વાલીઓએ વિરોધ નોંધાવ્યો અને મહિલા શિક્ષકની નિમણૂક કરવાની માંગ કરી છે. ઓનલાઈન પડેલી જાહેરાતમાં પુરુષ શિક્ષકે સાલપુરા પ્રાથમિક શાળાની માંગ કરી હતી. આ તરફ શિક્ષણ વિભાગે ગ્રામજનો સાથે ચર્ચા કરી અને બાદમાં નિર્ણય કરવાની વાત કહી છે.
અહીંયા દીકરીઓ બાસઠથી ત્રેસઠ દીકરીઓ ભણે છે, એમના માટે બેનની જરૂર છે અને અમે પણ બે મહિના પહેલાં એમની માગણી કરી ચૂક્યા છીએ. અને અહીંયા જ્યારે બદલીથી અને ભરતીથી વખતે પણ બે ફોર્મ ભરાણા હતા, એ બેનને હજી જગ્યા નથી મળી નવા માટે. તો પણ અમારી એક એક રિક્વેસ્ટ છે કે આ સાહેબને ત્યાં મોકલી દો અને એ બેનને અહીંયા મોકલી દો.
અને આ સાઠ દીકરીઓ ભણવા હોવા છતાં અમારે એક શિક્ષિકાની માગ છે. શિક્ષકથી અમને કોઈ વિરોધ નથી અને અગાઉ પણ અમે જાણ કરેલી હતી સરકારને કે અમને ગમે ત્યારે એક શિક્ષિકા મળી રહે, એમ શિક્ષકની જરૂર નથી.
કારણ કે એમની એવી માગણી છે કે ભાઈ, અહીંયા પાંચ શિક્ષકો જ નોકરી કરી છે, તો અમારે મહિલા શિક્ષકની જરૂર હોય, તમે અમને જાણ કરજો. એટલે અમે જાણ કરેલી કે ભાઈ, દરેક ગામવાળા, આ ગામને મેં જાણ કરી તો ગામ આવ્યું. તો આ ગામવાળાની લાગણી એવી છે કે ભાઈ, તમે શિક્ષક હાજર ના કરશો, બરાબર, અમારે મહિલા શિક્ષકની જરૂરિયાત છે.
પરંતુ સરકારના અને શિક્ષણ વિભાગના ઠરાવ મુજબ એ ખાલી જગ્યા ભરવા માટે અમે ઓનલાઈન બદલીની અંદર ખાલી જગ્યા બતાવવામાં આવેલ, જેમાં પુરુષ શિક્ષકે એ જગ્યાની પસંદગી કરી છે. અને આજે એ શિક્ષકભાઈ સ્કૂલની અંદર હાજર થવા ગયેલા ત્યારે ગામના લોકોએ મહિલા શિક્ષક અમને અમારી સ્કૂલની અંદર નિમણૂક કરો એવી માગણી સાથે એમને હાજર ન કરવા માટે અમને જણાવેલ છે.